નમસ્કાર, welcome to પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે એક નવા મુદ્દા વિશે મળીએ છીએ અને મુદ્દાનું નામ છે શિક્ષણને લગતો મુદ્દો. કોઈ પણ વિદ્યાર્થી ધોરણ દસમાં હોય કે કોઈ પણ ધોરણમાં હોય, બારમા ધોરણમાં હોય કે છઠ્ઠા ધોરણમાં હોય કે આઠમા ધોરણમાં હોય કે અગિયારમા ધોરણમાં હોય, દરેક વિદ્યાર્થીને એક આશા હોય કે મારે પરીક્ષાની અંદર સારા ગુણ લેવા છે. તો બધા વિદ્યાર્થીઓ માટે સામાન્ય મુદ્દો છે કે સારા માર્ક્સ, સારા માર્ક્સ કોને કહેવાય? તો તમને જે તે વિષયના મુદ્દા, ટોપિક્સ અંદર તમને સમજાઈ ગયું હોય, તમે પ્રેઝન્ટ કર્યું એને સારા માર્ક્સ કહેવાય. બાકી સોમાંથી સો માર્ક્સ લાવો તો પણ તો કાંઈ સમજેલા ન હોય ને તમારામાં કાંઈ સ્કિલ, આવડત પેદા ન થાય તો એ સો માર્ક પણ કામના નથી. આજે આપણે સો માર્ક્સ, સોમાંથી સો માર્ક્સ લાવવા છે પણ આવડતવાળા, એટલે કે કૌશલ્યવાળા, એટલે કે સ્કિલવાળા એવા માર્ક્સ લાવવા છે તો શું ધ્યાન રાખવું આખું વર્ષ દરમિયાન, તેના વિશે વાત કરશું. તો આ જૂન મહિનો ચાલી રહ્યો છે અને હવે અત્યારથી જ તે જો આપણે અત્યારે ધીમે ધીમે આપણે ભણવાનું શરૂ થઈ ગયું, એક એક ચેપ્ટર પણ પૂરા થઈ ગયા છે. તો હવે આપણે આ જો પદ્ધતિ વાપરશું, આ રણનીતિ વાપરશું ને તો આપણે જીવનની અંદર આગળ વધીશું. તો સોમાંથી સો માર્ક્સ લાવવા માટે હું તમને છ સ્ટેપ શીખવાડવાનો છું. એ છ સ્ટેપની અંદર જો તમને આ છ સ્ટેપની અંદર તમે કોઈ પણ વિષયને એ રીતના સમજો, લખો અને વિચારો તો સારા માર્ક્સ આવે અને સ્કિલ બેઝ માર્ક્સ મળે તમને. તો પહેલો જ તે ટોપિક્સ આજે આ વિડીયોની અંદર આપણે જોવાનો છે અને આના છ પાર્ટ્સ પડશે. તો પહેલો પાર્ટ્સ આજનો છે સોમાંથી સો માર્ક્સ લાવવા માટેનો, જે છે લર્નિંગ. લર્નિંગ એટલે શીખવું. તો વસ્તુ કે કોઈ પણ બાબતો કે કોઈ પાઠ્યપુસ્તકનો મુદ્દો, ઇંગ્લિશ હોય, સામાજિક વિજ્ઞાન હોય, અંગ્રેજી હોય કે કોઈ પણ વિષય હોય, એ વિષયને આપણે શીખવું છે તો પહેલી જ તે પ્રાયોરિટીમાં આપણે મુદ્દો રાખવાનો છે લર્નિંગ. પહેલાં શીખો એને. તો એમાં પણ થોડાક નિયમો હોય છે. દાખલા તરીકે તમે લર્નિંગ બે પ્રકારે લ્યો છો. એક તમે સ્કૂલે જાઓ છો લર્નિંગ લેવા એટલે શીખવા, અને એક અમુક ટ્યુશનમાં જાય છે અથવા તો અમુક વાર ફોનની અંદર પણ લર્નિંગ લે છે. તો આ મુખ્યત્વે બે રીતુ છે. તો સૌપ્રથમ આપણે ત્યાંની વાત કરવી કે તમે ત્યાં સ્કૂલની અંદર જાઓ છો તો સ્કૂલની અંદર તમે લર્નિંગ કેવું કરો? તો પહેલાં તો સમયસર તમે જાઓ સ્કૂલમાં, ડિસિપ્લિન જેવું વર્તન તમે કરો, કારણ કે જો ડિસિપ્લિન તમારા જીવનની અંદર આવશે તો જે વિષયના, જે સબ્જેક્ટના જેટલા લેક્ચર્સ આવશે એટલું તમને વધારે સમજાશે. એટલે પહેલો જ તે મુદ્દો છે લર્નિંગનો, એટલે કે શીખવાનો. હવે પ્રશ્ન થાય કે સાહેબ આમાં શું કરવાનું? તો જ્યારે પણ જે તે લેક્ચર્સ આવે એમાં એકાગ્રતાથી તમારે એ સાંભળવાનું છે, જે બાબતો કે લખવાનું છે અને યાદ રાખવાનું છે. એટ the time તમને કોઈ પણ સોએ સો ટકા વસ્તુ યાદ નથી રહેવાની. તમે સ્વામી વિવેકાનંદ નથી કે એક વખત વાંચો ને તમને યાદ રહી જાય. પણ એ બાબતો જો તમે ધ્યાન ત્યાં રાખ્યું હશે તો પછી તમને ઘરે જઈને એ કામ કરવું ગમશે અને યાદ રહી જશે. અમુક વિદ્યાર્થી તો મેં એવા પણ જોયા છે કે સ્કૂલની અંદર ધ્યાન રાખે સો ટકા ફોકસ સાથે અને ઘરે ખાલી અડધી કલાક કલાક મહેનત કરે તો પણ તેને પરીક્ષામાં સારા માર્ક્સ આવે અને સારું પાસ ભણે છે. કારણ શું છે કે પહેલો મુદ્દો લર્નિંગનો વધારે ધ્યાન રાખે છે. એટલે તમે જ્યારે પણ વસ્તુ શીખવા બેસો ત્યારે વ્યવસ્થિત જે તે શિસ્તમાં બેસાતો એ રીતના બેસો. બીજી બાબત કે જ્યારે ભણાવતા હોય ત્યારે ધ્યાન રાખો, એકાગ્રતાથી ધ્યાન રાખો, કારણ કે એકાગ્રતાની શક્તિ બહુ વિશિષ્ટ પ્રકારની જોવા મળે છે. અને યાદ રાખજો, એક ટકા પુરુષાર્થ, નવ્વાણું ટકા તમારી એકાગ્રતા છે. એટલે જે જેટલું એકાગ્રતાથી તમે લર્નિંગ કરશો એટલું તમે જીવનમાં અને જે તે વિષયમાં આગળ વધશો. બીજું કે જ્યારે પણ લર્નિંગ કરતા જાઓ ત્યારે તમે અમુક મુદ્દા તમને એટ the time તમને સમજાતા નથી, તો નથી સમજાતા તો ત્યારે ને ત્યારે એને પ્રશ્ન રજૂ કરો શિક્ષકોને અને પૂછો કે આ મુદ્દો કઈ રીતના આવે, શા માટે આમ આવે. જો યાદ રાખજો, ગમે ત્યારે હુ, વોટ, વેર, શા માટે, કેમ, ક્યારે, આવા પ્રશ્નો તમે પૂછતા જશો ને કોઈ પણ કોન્સેપ્ટને, તો એ મુદ્દો તમને સમજેલો લાગશે અને એ વસ્તુ તમે શીખ્યા કહેવાય. એટલે તેને પોપટિયું જ્ઞાન કે કોઈ પણ ગોખણપટ્ટી જ્ઞાન ન કહેવાય. જ્યારે તમે કોઈ મુદ્દાને બસ મગજમાં ફિટ કરી નાખો, લખી નાખો, ખબર ન પડે કેમ આવ્યું શું આવ્યું, એને ગોખણિયું કહેવાય. તો લર્નિંગમાં આ ધ્યાન રાખવાનું છે સ્કૂલની અંદર. જે તે વ્યવસ્થિત હોમવર્ક આવે તે હોમવર્ક કરો, વાંચન અવશ્ય કરો, હોમવર્કમાં પણ લર્નિંગમાં ધ્યાન રાખો, ઉતારા મારવાનું બંધ કરો. બીજું કે હવે જ્યારે ટ્યુશન કે ફોનની અંદર જ્યારે તમે જોવો છો ત્યારે એની વસ્તુ જ તે તમે સાંભળવાના છો, જોવાના છો, શીખવાના છો. તો લર્નિંગ એ રીતના કરો કે જે મુદ્દા આવડે છે એમાં ટાઈમ તમે ન બગાડો એકની એક. આ તો અમુક વિદ્યાર્થીઓ કેવા હોય કે એકની એક વસ્તુમાં બસ શરૂ જ રહી થઈ જાય, એને એ વિષય ગમતો હોય તો નકરું એ જ કરી કરે, તો માયલા છ સબ્જેક્ટ કોણ કરશે? અત્યારે સમાજની અંદર ઓલરાઉન્ડર વ્યક્તિઓની જરૂર છે. તમને નકરું ભણાવતા આવડે છે એટલું નહીં, તમને ક્લાસ કંટ્રોલ આવડવું પડે, તમે કયા વિદ્યાર્થીઓને શું પ્રશ્ન છે એનું સમાધાન કરતા આવડવું પડે, તમને કોમ્પ્યુટરનું બેઝ થોડુંક નોલેજ હોવું પડે, તમને બોલતા આવડવું પડે વ્યવસ્થિત રીતના, તમને રજૂઆત કરતા આવડવું પડે. તો કાંઈ શિક્ષક કાંઈ નકરું ભણાય ભણાય ચોક એન્ડ ડસ્ટરથી ન કરવાનું હોય. અરે ક્રિકેટની અંદર પણ તમે જોઈ શકો છો કે જે ઓલરાઉન્ડર એની માંગ સતત વધતી જ જાય. કારણ કે શા માટે? કારણ કે ફિલ્ડિંગમાં બેસ્ટ હોય, બોલિંગમાં પણ બેસ્ટ હોય અને બેટિંગમાં પણ બેસ્ટ હોય. તો અત્યારે તેવા વ્યક્તિઓની જરૂર છે કે ના આ મન ન આવડે, આ મન આવડે, તો પછી તમે એ વસ્તુ એ જે તે ક્ષેત્રમાંથી ફેંકાઈ જાઓ. એટલે પહેલો મુદ્દો આજનો છે લર્નિંગ. તમે વ્યવસ્થિતના ક્લાસની અંદર કરો અને ટ્યુશન કે ફોનની અંદર વ્યવસ્થિત લર્નિંગ કરશો તો તમે ભણવામાં જે સો માર્ક્સની જે રેસ છે રણનીતિ, એમાં તમે આગળ વધી શકશો. તો આ હતો પહેલો મુદ્દો જે હતો લર્નિંગનો. તો બીજો મુદ્દો આના પછીના વિડીયોમાં આપણે જોવાનો છે, તો જોડાયેલા રહો પ્રમુખ દર્શન એજ્યુકેશન ચેનલમાં.